કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ ત્રીસ. ધારી એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. હળવદ એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને દસ રૂપિયા. બહુચરાજી એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. અમરેલી એક હજાર એકસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. મેંદરડા એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને તેતાલીસ રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. જામજોધપુર એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. જોઈએ આગળ. વિસાવદર એક હજાર એકસો ને તેતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયા. ઈડર એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. માંડાલ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. જેતપુર એક હજાર એકસો ને ત્યાસી રૂપિયાથી એક હજાર ત્રણસો ને તેતાલીસ રૂપિયા. જોઈએ આગળ. સાવરકુંડલા એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા. હારીજ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. ભચાઉ નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. કોડીનાર એક હજાર બસો ને ચાલીસ રૂપિયાથી પંદર રૂપિયા. જસદણ એક હજાર બસો ને વીસ રૂપિયા એક હજાર વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા. હિંમતનગર એક હજાર બસો ને પંચાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિચોતેર રૂપિયા. પાટડી એક હજાર બસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.